ડુંગરી ફળિયા કરવડ એક્સટેન્શનમાં ભંગારિયાઓ પેપર મિલનો કચરો સળગાવી હવા બગાડી રહ્યા છે. ઝેરી ધુમાડાના કારણે લોકો અસ્થમા અને કેન્સરનો શિકાર બની રહ્યા છે. જીપીસીબીના અધિકારીઓ લોકોના આરોગ્યની દરકાર નથી. આ દિવસોમાં ડુંગરી ફળિયા કરવડ એક્સટેન્શનમાં ઝેરી ધુમાડો ઝડપથી ફેલાઈ રહ્યો છે. પેપર મિલમાંથી બચેલો કચરો અને ક્લિપિંગ્સ સળગવાને કારણે આ ઝેરી ધુમાડો ઉત્પન્ન થઈ રહ્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, આ વિસ્તરણમાં આ કચરો વાપીની ઘણી પેપર મિલો, ખાસ કરીને અજીત પલ્પ અને પેપર મિલ મોરાઈમાંથી વહન કરવામાં આવે છે. ત્યારબાદ ડુંગરી ફળિયામાં લાવવામાં આવે છે અને ખુલ્લા મેદાનમાં બાળી નાખવામાં આવે છે. તેજમુલ ઉર્ફે ભૂલે આ કામમાં નિષ્ણાંત ગણાય છે. આ કચરામાંથી નીકળતો ગેસ લોકોને અસ્થમા, ટીબી અને ફેફસાના કેન્સરનું કારણ બની રહ્યો છે. આટલી ગંભીર બાબત હોવા છતાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ આ મામલે મૌન કેમ છે? આ સમજની બહાર છે. સત્તાધીશોએ પોતાના આ સંવેદનશીલ મામલાની સંજ્ઞાન લઈને ભંગારિયા સામે નક્કર કાર્યવાહી કરવી જોઈતી હતી. આ મુદ્દે જનપ્રતિનિધિઓ પણ મૌન છે. આ ચિંતાનો વિષય છે.